નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવ્યા છે વરસાદની સિઝનમાં બનતા ભજીયા. વરસાદ ચાલુ થાય એટલે લગભગ બધાને જ ભજીયા ખાવાનું અને બનાવવાનું મન થાય. મેં આજે અહીં બટેકાના ભજીયા બનાવ્યા છે, એ પણ બે રીતે. બટાકાના ભજીયા બનાવવા આપણે પહેલાં તેનો મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા એક મિક્સચર ગ્રાઇન્ડરમાં મેં એક કપ જેટલા ગાંઠિયા, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, આઠથી દસ કળી લસણની, બે ચમચી જેટલા સૂકા ધાણા અને ત્રણ ચમચી જેટલા તલ. તલ તમે તમારી રીતે વધારે ઓછા લઈ શકો. તેમાં અડધી ચમચી જેટલો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ને થોડી ખાંડ નાખીને તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. મિક્સચરને આપણે થોડી વારે ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરું ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ પાવડર નથી કરવાનો. ભજીયાનો મસાલો તૈયાર થઈ ગયો, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. મસાલો આ રીતે કોરો રહેવો જોઈએ. મસાલો જોતાં જ સ્વાદિષ્ટ લાગશે. તેમાં આપણે એક લીંબુનો રસ અને થોડા કાપેલા લીલા ધાણા નાખીશું. મસાલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો. જો મસાલાનો કલર રેડ ન હોય તો તમે કાશ્મીરી લાલ મરચું થોડું વધારે નાખી શકો. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બેટર બનાવી લઈએ. બેટર બનાવવા એક બાઉલમાં મેં એક કપ જેટલો ચણાનો લોટ નાખ્યો ને ચાર ચમચી જેટલો ચોખાનો લોટ. ચોખાના લોટથી બહારથી ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર નાખીશું. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દઈએ. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવી લઈશું. બેટર પતલું નથી કરવાનું આપણે, એટલે પાણી થોડું થોડું એડ કરીને આપણે જોતા જઈશું. બેટરમાં આપણે સોડા કે બેકિંગ પાવડર નથી નાખવાનો, તો પણ પૂરી એકદમ ફૂલેલી બનશે આપણી. બેટરને આપણે બેથી ત્રણ મિનિટ માટે એકદમ ફેટી લઈશું, જેથી તેમાં લોટના ગાંઠા ન રહે અને બેટર એકદમ ફ્લફી થઈ જાય. બેટર એકદમ સ્મૂથ થઈ ગયું છે અને જુઓ તો તમે ઊંચું કરો તો એકદમ સીધી ધાર થાય એટલું જાડું રાખવાનું છે. બેટરને હવે આપણે એક બાજુ મૂકી દઈએ. હવે મેં અહીં થોડા મીડિયમ એવા ત્રણ બટાકા બરાબર સારા પાણીએ ધોઈને તેની સ્લાઈસ કરી લઈશું. મેં વેફર સ્લાઇસરથી તેની સ્લાઈસ કરી છે. સ્લાઈસ એકદમ પતલી રાખવાની છે, બહુ જાડી નથી રાખવાની, માપની રાખવાની છે, નકર તે તળાવવામાં ભજીયામાં કાચી રહેશે. સ્લાઈસ થઈ જાય એટલે આપણે તેમાંથી મોટી મોટી જે સ્લાઈસ છે તે એક બાજુ કરી લઈશું. તેના આપણે બટેકાના મસાલાવાળા ભજીયા બનાવશું. એક ચિપ્સ ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે તે આપણે થોડો થોડો પાથરી દઈશું. મસાલો બહુ ઝાઝો નહીં, લગભગ એક ચીમ એક ચમચી મસાલો એક સ્લાઈસ ઉપર આરામથી થઈ જશે. મસાલાને આપણે પ્રેસ કરીને પાથરશું અને તેની ઉપર બીજી પૂરી આ રીતે પ્રેસ કરીને બંને પડ આપણે જોડી દઈશું. મસાલા ઉપર ચિપ્સને આપણે બરાબર પ્રેસ કરવાની છે એટલે છૂટી ના પડી જાય. આવી રીતે આપણે જેટલી મોટી સ્લાઈસ જુદી લીધી છે તે બધી ઉપર આવી રીતે પ્રેસ કરીને આપણે મસાલો ભરી દઈશું. લગભગ મીડિયમ સાઇઝના ત્રણ બટાકામાંથી પંદર જેટલી આપણી મસાલાવાળી પૂરી તૈયાર થઈ છે ને પચીસ જેટલી આપણી સાદી પૂરી બનશે. બધી પૂરીમાં મસાલો ભરાઈ જાય એટલે આપણે હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. સાદી પૂરીને આપણે તૈયાર કરેલા બેટરમાં આ રીતે નાખીને બંને બાજુ બેટર લગાવીને વધારાનું બેટર આપણે નિતારી લઈશું અને ગરમ થયેલા તેલમાં આપણે મૂકી દઈશું. તેલમાં વારાફરતી આપણે બધી પૂરી પાડી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ગેસની ફ્લેમ લો નથી રાખવાની, નકર બટાકાની પૂરી તે તેલ સોક કરી લેશે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળવાથી બટેકા અંદરથી કાચા પણ નહીં રહે અને પૂરી બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તેલમાં આ રીતે બટાકાની પૂરીને નાખીને આપણે ચમચીથી કે ઝારાથી વારાફરતી બંને બાજુ ફેરવીને બરાબર તળી લઈએ. તો તમે જુઓ તેમ ઈનો કે ખાવાના સોડા વગર બટાકાની પૂરી એકદમ ફૂલેલી ને ક્રિસ્પી બની છે. જો તમે આ રીતે ફેટીને બેટર બનાવશો તો તમારે પણ સોડા કે ઈનો નાખવા નહીં પડે અને બટાકાની પૂરી એકદમ ફૂલીને બનશે. પૂરી બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલર થાય અને તળાઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈએ અને જે બીજી પૂરી છે તેને પણ પહેલાં આવી રીતે તળી લઈશું. ગરમ ગરમ પૂરી ઉપર થોડો મરી પાવડર અને સંચળ નાખીને ખાવાથી આ સાદી પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે બાકીની પૂરી તળાઈ જાય એટલે આપણે જે મસાલાવાળી પૂરી છે તેને પણ તળી લઈશું. મસાલા ભરેલી પૂરીને પણ આપણે બંને બાજુ બેટર લગાવીને બેટર નિતારી લઈને તેને પણ તેલમાં ધીમે ધીમે તળી લઈશું. આ પૂરીને તળાતા થોડી વાર લાગશે એટલે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર પૂરી બંને બાજુ વારાફરતી ફેરવીને આપણે તળાવા દઈશું.
આ મસાલા ભરેલી પૂરીને દાબડા પૂરી પણ કહે છે. ને જો તમે ન બનાવી હોય તો આવી રીતે એકવાર જરૂર બનાવજો, વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવશે. એ જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. પૂરી એકદમ ફૂલીને તૈયાર થઈ છે. આપણી પૂરી તળાઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બનશે. તમે જુઓ તેમ બધી જ પૂરી એકદમ ફૂલીને બની છે. ગરમે ગરમ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે. હવે આવી રીતે આપણે જે બાકી છે તે પણ પૂરી તળી લઈએ. સોડા કે ઈનો નાખ્યા વગર આવી ફૂલેલી પૂરી તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. તમે જુઓ તેમ બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બને છે આ પૂરી. તમે આવી ભજીયાની રેસીપી જો જાણવા માગતા હો તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે તેને સર્વ કરી લઈએ. મેં કીધું તેમ ગરમે ગરમ પૂરી ઉપર થોડો મરી પાવડર અને સંચળ પાવડર નાખવાથી પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.